ભાવેશ, તું પહેલા વ્લોગ ચાલુ કરો ને એટલે તરત તું આવી જાય ચોકથી ગમે તે જગ્યા પર. અરે ભાઈ, પહેલા તમે હાલ લગાવતા હતા ને એટલે. 1 વાગે અપલોડ કરી દો આપણે વિડીયો. હે, હું ઉપર જઈને કટ લઈને આવું ભાઈ. ઓ લાલભા ભાઈ, આવી ગયા હતા દાડો ઉડ્યો. આટલા વહેલા આવવું પડે એના માટે. હા, આ લાવી દી. તો ચાહક મિત્રોને ધન્યવાદ કે મારી 4000 સબસ્ક્રાઈબ પૂરી કરવા અને સૌથી પહેલા હાથ હોય ને તો અમારા કરણનો ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય. મને તો આ વિચાર નતો વ્લોગની અંદર.
એટલે આનું કારણ ખબર કે હું એકલો હારો હું.
હા. હા.
એટલે બધાને સપોર્ટ કર્યો.
ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય અને એડિટિંગ હાલ કરણ જ કરાય. મને હજી ઘણું ફાવતું નહીં પણ કરણ જ શીખવાડશે.
એડિટિંગ હું કરી આલું અને રાતે 1 વાગે વિડીયો અપલોડ થઈ જાય દિલાન.
પણ હજી એક બાકી રહી જાય, ધમલેન નહીં બનાવી હાલતો, કેમ કે 1 વાગે શૂટિંગ પૂરું, પેલો કટ પૂરો કર્યો તો.
રાતે 1 વાગે.
શોપિંગ ના.
ખોલ્યું, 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 હું હાલ જઈને આવ્યો.
કેમ? એટલે શોપિંગ ખોલ્યું ખાલી એકલું ને બંધ કરી દેવાનું.
બ્લોગર બની ગયા ફેર.
બ્લોગર, આઈ એમ બ્લોગ. તો જોઈ લો, વિનુભા આવી છે, મંચુરિયનની બધી તૈયારી કરી. ભાઈ, મંચુરિયન બનાવવાનું અત્યારે ને અમારે ગુલી ખાસ એક એડિટિંગ એને પણ કરી આલ્યું હતું, એટલે એનો ધન્યવાદ માનું છું હું.
અને કોઈ ભારે વસ્તુ પડવાનું હોય ને એટલે બધાને ભૂલી જ.
એટલે ગુલી દેખાય પણ અમે કેમેરામાં છીએ. હમણાં નવું નવું બ્લોગ ચાલુ કર્યો હોય અમે, એટલે અમે શીખીએ છીએ હાલ. હા, ના ફોલો કર્યો, સબસ્ક્રાઈબ કરી. ખરેખર ચાહક મિત્રોએ બહુ સપોર્ટ કર્યો હોય. હે, શું બોલ્યો? આવો આવો ચાહક મિત્રો, શાંતિ, મજા, બસ તાણી પાડે. તો ખરેખર અનિલ મંચુરિયન એક નંબર બનાવે. અને પેલા ચોકડી ઉપર દુકાન હતી પણ બંધ કરના. હે?
તો મિત્રો, જુઓ ભાઈ, રાહુલ અને વિનુભા.
ને અમારા ભાઉભા બિલ્ડર, ખરેખર બહુ જ મોટા બિલ્ડર. હા.
રેત, કપચી, સિમેન્ટ ને બધું. કોન્ટેક્ટ નંબર હાલ નહીં.
આ અમારા અર્જુન છે, અમારા ઇન્ચાર્જ છે, SB શોપિંગના ઇન્ચાર્જ અમારા. શું કહેવા તમે કહો, બોલો. અલા બોલો.
આજ પહેલી રજા રાખી.
આ અમને પહેલી રજા આલી છે કાલ. એને જોતી જ હતી રજા હો. અમાર ભાઈ કેવરાયું, એને રજા જોતી જ હતી. ના, આટલા નહીં કરવાનું ચાલુ ભાઈ. આપણે નક્કી કર્યું કે જો ભુવાજી રાજા ને મારો હોમું ભુવાજી મારું હું તાજે.
ઓમ.
બસ હવે ના પેલું થાય.
हाँ तो गाइस, हमने कुली ने सिखवा दिया है, वीडियो उतारती हो।
બરાબર 2 મિનિટ.
अरे वળી, અરે તો વળી થઈ ગયો એમને, બાજુ પલટી મારી ગયો.
હું એ શું થઈ ગયું?
ઓમ થઈ જાય તો
પણ પલટી ના માર. જો આજ અમારું હાટું નહીં, આજ બધા બ્લોગરે બ્લોગરો છે.
ઓમ કરવાનું એમ. ખરેખર બ્લોગ બનાવતે મને શીખવાડે પણ ફાવતું નહીં હળવા હાથે.
ના
હે
તોય વાંધો નહીં, તોય જાજો વાંધો નહીં.
હે
હું એને શીખવાડીને રહ્યો, એને કટ અડવા નહીં થવા દઉં. એક દાડા બે દાડા
કશ આ તો વાંધો નહીં. આજ હું આરા હાથે જ ટ્રાય કર્યો આખો દિવસ, ફાવતું નહીં પણ ટ્રાય તો કરી લેયો. SB musical studio, SB shopping ને આજે એક નવું ઓપનિંગ SB Hindustani, નવું સાહસ,
બતાવી દઉં કે આનું ઉદઘાટન છે. કે વન વે Chinese નવું સાહસ. આ તો ન્યૂઝ જેવું બોલે લે, આ તો ન્યૂઝ જેવું બોલે.
આ ન્યૂઝ જેવું નવું સાહસ છે ખરેખર. ને આવા નવા ઓપનિંગ ચાલુ રહી, અમને બહુ હરખ લાગે. હે
આ બાજુ દિલીપનો બ્લોગ ચાલુ છે.
બોલો,
મારા કાકા બહેનોની વાતો કરી કરી હોય.
રીલ બનાવું ને
આ દરબારમાં
વાતો કરો રુદપા. ફુમતારજી મળી ગયા ને. ફુમતારજી ભાઈ, આપણે બે સવાલ બોલાવવાના છે. ઓ ફુમતારજી, ખરેખર મારા 4000 ફોલો પેલા સબસ્ક્રાઈબ પૂરા થયા. બહાર તો આવો યાર. ચમ યાર, બધાને મોઢું બતાવો, મને બતાવો. પાણી પીવો તો પાણી પીવામાં તો શું છે કે ભાઈ બે સવાલ બોલ દે, બે સવાલ, બે સવાલ, લા બે બોલ દે. લાઈક કરો, શેર, મને યાર સપોર્ટ તો કરો
દિલાની આઈડીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને દિલાને ફોલો કરો
ને વધારે ને વધારે લાઈક કરો.
અને વધારે વધારે લાઈક, એટલે એક વિડીયો પર એક જ લાઈક થાય.
આ લાઈક નહીં, શેર કરો. આ એટલે શેર તો થાય ને, હજારો શેર થાય ને.
અને શેર કરો.
હા બોલો, તમારા ભાઈ આવી ગયો, બોલો ઇન્ટરવ્યુ લેવા માટે જે બોલવું હોય.
એ 10 રૂપિયા લખજી લે મારા ખાતામાં.
ખરેખર આજ મહેન્દ્ર બોલ્યો ને તે એનો કટ મારે મેલતે ફાવશે.
રોમજી
લગભગ 4-5 વિડીયો તો એવું બોલ્યો તો હું કટ મેલી નહીં ગયો ને મેલ્યો નહીં. મજાક કરતા હતા અમે. રોમજી, રોમજી લખું ચા મંગાવજે.
બોલો ભાઈ, એક ચાલ આવજો ભાઈ. બાપરે મિત્રો, આરો ફેર મારા જોડે આવી ગયો છે, કારણ કે મને સપોર્ટ કર્યો હતો ને એટલે આરો મારો બહુ આભાર માને છે.
હા મારા આભાર વ્યક્ત કઈ રીતે કરવો ખબર નહીં પડતી.
આભાર વ્યક્ત કરવા આવ્યો.
ને અમારા નિર્મલસિંહ બ્લોગર, નવા બ્લોગર.
ના ના ના, એ તો જૂના પણ હીરા કેવા બ્લોગર ખબર હે?
હા જૂના પણ મેં તો હમણાં જ વિડીયો જોયું હતું એટલે.
પેલા ઊભા પટ્ટા વાળા, ઊભા સ્ક્રીન ના બ્લોગર.
ઢીલા પથારી ના કરો યાર, હોમે ને હોમે હોય યાર.
કટિંગ કરતે નહીં आता ભાઈ આમકો. હું તો બધું મેલો વાળો.
રાતે 1 વાગે 1 વાગે મારા જોડેથી વિડીયો લીધો ને 1 વાગે.
નહીં આવડતું લે કશી.
તો ઈલુનો મોટો ભાઈ પૈસા લેવા આવ્યો છે મારે જોડે. કેટલા લેવાના ભાઈ? તો મારો છોકરો હો, અરે મોટો પાછી ભાઈ હાલ પૈસા કાઢો આમાંથી. એ ભાઈ એટલા બધા નહીં કીધા મેં.
તને કેટલા?
એટલા નહીં.
તો છૂટાય નહીં.
હા, અરે અરે અરે.
નહીં લ્યા.
જાય જલસા કરો હો. મળી ગયા ભાઈ. તો ગાઈ ઓને પૈસા આલી દીધા અહીં. બહુ ધન્યવાદ.
એટલે હવે એવું કહેવાનું શું આવતું તું?
કેવું પડે બ્લોગર વીસી તો એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
વિડીયો બનાવ્યા તો ભાઈ.
ઓય બોલ દેવા.
જય માતાજી.
હા, નવી ચેનલ હે DK vlog.
નવી ચેનલ ને તમારે? DK vlog.
એ બુની લાડવાઈ દીકરી એટલે જસુ. એક મિનિટ જાઓ તો. આ જાઉં છું ને તાણી. બોલે બોલજે.
દીકરી આવી ગયા.
ભાઈ જાઓ તો.
અલે આ બ્લોગર તો ચોકી આવી યાર.
ચાલ ભાઈ, આર્યો દરેક જગ્યા પર બ્લોગર જોવા તમને મળી જાય.
પછી આ બ્લોગર આવે ભાઈ, આ યાર હલતે હલતે આવી છે. કશું વાંધો નહીં.
તારી સ્ટાઇલ લેવાની બ્લોગ ઉતારતી વખતે.
તો આભાર દિલોએ ભાઈ, દિલાને હારા સબસ્ક્રાઈબ એને
આ તો DK Official ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને
કરજો,
મારું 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 કહેજો,
વધારે ને વધારે શેર કરો.
શેર કરજો અને સપોર્ટ કરજો ફૂલ.
મારું કહેજો, મારું કેવું મારું.
હા બોલો, આવા કેમેરો લાવવા દીધો હે.
હા, બ્લોગરોની જય, બ્લોગરો.
હાય બ્લોગરોની જય જય, બ્લોગરોની જય.
મોબાઈલ લાવો ને બાલટી.
અલા તાર જોડે અહીંયા હતા ગીતામ ચેક કર ને.
ખરેખર બ્લોગર થી બધા કંટાળી ગયા. એ મજા આવે ને કહેવાની. બોલ બોની,
દિલી મુહૂર્ત નહીં કર્યું ચો તમે ખાવા માંડ્યા.
મુહૂર્ત ભગવાને કરી દીધું, કહીએ થઈ ગયું મુહૂર્ત.
પથારી ફેવરો મને આ લેટવા રહ્યા ના લેટવા બ્લોગરો છે.
ખાય ભાઈ, પણ આ ઓને ખાઈ લીધું હવે યાર. ભાઈ મુહૂર્ત કરાવી દીધું, કુવાજી ખાઈ લીધું.
ફોરેસ્ટ નું ઉતારજે.
અને કે બનાવ્યા કોઈ?
ફોરકે ફોરકે માં
શ્રવણ શાંતિ ભાઈ, એકદમ બઢિયા ચલ રહા હે ગાઈસ.
હા, મજામાં. કેવું ચાલે છે તમારે? મજામાં ચાલે
બોલા ભાઈ.
ભાઈ? હરી.
હદ કરી યાર, હદ કરી મારે, હદ કરી.
તો ખરેખર રોહિત મારાથી કંટાળી ગયો હોય કે વ્લોગ ચાલુ કર, વ્લોગ ચાલુ કર, પણ આજ ચાલુ કર્યો તો એરો કંટાળ્યો મારાથી ખરેખર.
એવું નહીં મિત્રો, પણ કન્ટિન્યુ એટલે એક જ ધારી લગભગ આવ્યો કલાકનું ખેંચી નાખે તો પછી કરું કહો.
ભાઈ આપણે જેટલું વિડીયો બને એટલું મૂકવાનું જ છે. અને આપણને એક વાત કે એડિટિંગ
તમે હું એડિટિંગ કરતો ને તારું તો વધારે તો નહીં, પણ 2 કલાકનો જે આપણે અમદાવાદ 2 કલાકનો જો બ્લોગ બનાવે તો વિચાર લે કેટલા કટ પડી ના.
અને
તારા વધારે તો નહીં, પણ અત્યાર સુધીના મહિનાનો 2 મહિનાનો સ્ટોક તારા જોડે પડે, પણ તને ખુદને ખબર નહીં.
પણ એ હું એક દાડા મૂકી દઉં, આપણે એવો યુઝ નહીં કરવો ને એડિટિંગ કરતે નહીં આવડતું. એટલે શીખવાડવાનું, એટલે આ તારી મદદ લેવાની છે.
ના, શીખી જાય.
તું આવે કે નહીં આવતો જોઉં છું.
ફૂલે ફૂલ
આજે આપણે એડિટિંગ હારી વિડીયો કરવાનું થઈ જાય ને?
કરો, કરી આલે. મારું બે ભેગું કરી દે, હવે થઈ જાય.
હા તો. હા, તો જોઈ લો, મને લગભગ કેમેરામાં શૂટિંગ કરતે ઓછું ફાવે એટલે કરણ ગુલી.
અને મને કરણને શીખવાડ્યું, મેં શીખવાડ્યું.
હા, તો ગુલી પહેલા શીખવાડ્યું, કરણ હવે આવ્યો ખરે. પણ કરણ મને ચેનલ બનાવી આલી હતી.
હું ઉતારું કુવાનાથી પહેલા વિડીયો હું ઉતારું વ્લોગ.
હે? કોણ ચાંદનો?
હું
ભાઈ મારથી પહેલા તો વિડીયો ઉતારે. હા,
અરે અરે પર્સનલ વ્લોગ.
આ પર્સનલ બ્લોગ કે બાકી બ્લોગ તો સૌથી પહેલા અમે સ્ટાર્ટ કરેલા અને પહેલાના વિડીયો જોઈ લેજે, અંદર હું બોલતો, તું ખાલી અંગલ અંગલ જ
ભાઈ, લડી રહ્યા તમે?
ઓ ભાઈ, ઓ ભાઈ, પહેલો વિડીયો રણસીવા વાળું જોઈ લે અને પેલો વિપો નવો વ્લોગર આવ્યો.
હેડતો. ઓ ભાઈ નહીં, જોઈ લે. હા, ના જોઈ લે.
તો ખરેખર એક નવો બ્લોગર પાછો છે વળી ફીરતી.
છો જેવો જાય છે તો ગાય ગાય. અમારા વાળાનો નવો વ્લોગર વિપુલ વ્લોગર.
તો ખરેખર રોહિત જો હે ન્યૂ બ્લોગર એમ વિપુલ. એ વિપુલ, ચમ ચાલુ કરી ભાઈ તે?
એ હવારે માતમ છો હું ફઈએ બેઠો હતો ને, એટલે આર્યો પેલું ગુરુ પૂર્ણિમાનું એટલું મસ્ત ભજન ગાતો હતો ને ભઈલા.
હા ભાઈ, જો મને હાલ ગુલી શીખવાડ્યું, હાલ અબી જ શીખવાડ્યું.
ગુરુ પૂર્ણિમાનું ભજન ગાજે, ચરણોમાં રહેજો.
ગુરુજીનું ભજન ગાજી, ગુરુજી ચરણમાં રહેજો.
હાલ કાકી યાર એક કાકી પણ
થોડું એક.
મહેન્દર, ઓ મહેન્દર,
પ્રમોશનમાં નહીં, વિડીયોમાં. અમારો લેજો, મારા મોબાઈલ લો. હવે શેકેનો આપણે લઈ લો યાર, આખી લારીનો.
આખે લારી વિડીયો લ્યો તમે તાર, આખે લારીનો વિડીયો લ્યો.
પેલા તમે આડા પડો છો.
બોલો જય બોલાવું. હા, જય બોલાય બોલાય. હા, બોલાઈએ ડોલી. બોલો પૂર્વાસધે,
માત કી જય,
બોલો હર્ષિત ભવાની,
માત કી જય, માત કી જય.
બોલો રામભાઈ. આશીર્વાદ આલો હવે.
New opening Anil Singh,
લાવ, એ હું ફોકસ કરું,
congratulation.
Focus કર્યા બસ એમ.
ના વાઘુબા, થાળી મિલજો.
આ વિપુલ ને હાલો, આ વિપુલ ને,
હા વિપુલ બરોબર.
આ વિપુલ ને ચોટલા કરવા હાલો. વિપુલ લઈ રહી છે. લે કરે ખરેખર મારા ચોટલા જેવો કરે છે.
પેડાને ડીશો ચાલુ કરી દો. ઓય લાવી દે બારે.
મેં જોઈ લીધો મારા કેમ એક મંચુરિયન નો.
દિલ્હી ઓર્ડર આલ્યો ને.
હા, પહેલો એક ઓર્ડર મારો એક મંચુરિયન નો.
એ અનિલ,
એ છે ને દેવ, પછી પેલા જતા રહો, બધા
એ અનિલ, એ અનિલ, દિલ્હી ઓર્ડર આલ્યો ને 101 રૂપિયા છૂટવા છૂટવા.
હા, આ 101 રૂપિયા આપણા તરફથી, 101 છૂટો આલું, બરોબર.
બરોબર.
પેડા ઘડી વાર એ જતા રહો, ટેકો કરાવડાવો. આ બધા ડીશો ચાલુ કરાવી દે. ડીશો કેવડાની પેડાને ચાલુ કરાવી દે. હોય જ્યાં અંદર જ્યાં એ પણ તમે બધા ટેકો કરાવો, ચાલુ કરી દો બધા. આ કોઈ વસ્તી ઊભી.
તો કરણ કેવડો ને પેડા આપે હે. હા
હાલવા માંડ, હારું હાલવા માંડ. તને આ બાબતમાં બહુ જોર આવે, તું નહીં કામ કરાવે કશું એ.
અને આજ તો પહેલું મંચુરિયન મુહૂર્ત આપણે દિલીપનું છે.
હા, પહેલું મંચુરિયન આપણા તરફથી છે ને 101 રૂપિયાનું આપણે મુહૂર્ત કરવાનું હે. હા, પહેલું આપણા ભાઈનો આવું પાડીને આવે. હા તો રે આ બણા આપણે ખાઈ લઈએ. બોલ તો ખરી ભાઈ, કેમ પૂનમ શાંતિ, મજા એકદમ? કેવું ચાલે કે હમણાં અમે ખાવાનું બંધ કર્યું હોય કે પૂનમ અમારે ખાવામાં માસ્ટર હતો તો થોડું થોડું સાચી લેતો હતો, પણ આપણે ચાલુ કરીએ એકવાર ફેરથી. હા,
રેડિયું.
અમે ચાલુ કરીએ હવે પાછું મિસ્ટર શ્રવણ બ્લોગ.
અમારે ઘણા દાડેથી ચાલુ નતું, હવે ચાલુ.
હા એવું એમ, અમે ચાલુ કરીએ હવે, કોઈક નવું લાવીએ. હા, મંચુરિયનનો ઓર્ડર કરતા ફાવશે ઉપર બેઠે બેઠે એસબી શોપિંગમાં, પણ રાત્રે જ હોય એટલે.
ઓર્ડર કરી કી.
હા, ઓનલાઈન ઓર્ડર થાય ને ભાઈ, ઓનલાઈન ઓર્ડર થાય. હા, પહેલો ઓર્ડર આપણો હોય.
એ દિલિયા કા શું કહેતા હતા?
હા,
દિલિયા કો આપણા ઘરે.
ખવડાવું ખવડાવું બધાને કે.
અમારે જલુબા મંચુરિયન ખાવા આવી ગયા, મંચુરિયન ખાવા આવી ગયા છે કુ. ઓ કરણ, તે ફોન ચાલ્યો ચાલ્યો યાર. હાય, ઘણા ટાઈમે મંચુરિયન બનાવે એટલે થોડી તકલીફ તો પડશે. હે, મને ઘણા દાડા મંચુરિયન હજુ નહીં લાગતું, મને ઘણા દાડા હજુ નહીં લાગતું આજ. સૂપ બનાવે, સૂપ. હે, આવી તો બે ત્રણ કઢાઈ હશે. હાલ જ હાલ જ. હા ભાઈ ભાઈ, ઉડાડિયામાં કઈ એટલા થોડા નાહી જાય, થોડા શેટા થાય. એટલે કરણ તો ગયો. તો પહેલું મંચુરિયન આપણે ખવડાવીએ છોકરાને, એટલે આશીર્વાદ મળી થોડા. આશીર્વાદ આલે ને ભાઈ. તે ખાવું? હાલું એડામાં આવતી રે, આવતી રે.
બધી લ્યા.
ગરમ નહીં ને?
જોઈ તો હજી.
હવે પહેલું મંચુરિયન મને શુભમે ખવડાવ્યું, ખરેખર એક નંબર હો ભાઈ. તને ખાવું?
આવું લ્યા, સોંગ ચેક કર્યું.
એ ભાઈ, વાને ચમચી આલજો એક હાથે કોક એક મોઢું ભરે. હાર્યું હાર્યું ખા લે.
ના, આપણે નવું બનાવો.
હું બનાવી આલું? જા હાલજે જા.
તમે બની આલો, તમે બની આલો.
હા, હું બનાવી આલું
મારી પાસે હાલવા આવી.
ચોપડી કે નવું નવું પાડવી બોલા હે.
ભાઈ. એક એક ખવડાવી દે લાય મને, એટલે હું જાઉં તને યુટ્યુબ કરાય.
હું તારે આપવું હે.
કરણ ખાવું તા પડી છોકરાને ખવડાવું, હું એ નહીં ખાધું યાર.
શરમ નહીં આવતી ખાતે? આટલા બધા જોઈ રહ્યા
આ તારો ડબ્બો પડ્યો, હાલ દીધો. બીજો ખાવું તો ઓર્ડર હાલ દીધો, પૈસા હું હાલ દઉં.
એ દિલા, તમે જો ને.
ચોકણ આપણે જવા નહીં તો એ કરણ હોય આવજે.
ગાડીમાં ખાવાની લઈ લઈએ.
હવ લઈ લો.
વીડિયો એટલે યાર બ્લોગ હોય ને, બ્લોગ હોય ને, બ્લોગ તો લિમિટ હોય યાર. તું તો કેમેરા બંધ કરીને સ્ટોરેજ ફૂલ થઈ જાય.
કઈનું થયું, બે દોનના બે વિડીયો ડિલીટ મારે.
એ દિલા હોય ચાલુ હોય.
અરે બનાવવા તો દે યાર.
તો એક રૂપિયો અને 101 રૂપિયો, 1 રૂપિયા કરે એવી અમારી પ્રાર્થના. મંચુરિયન હવે લેલી ખાવાનું જ છે આપણે. ખરેખર હવે મજા આવી. તો જોઈ લો.
બાર અને
મારે લેવો જ નહીં હવે, મારે કટ જ લેવો નહીં હવે. તો ખરેખર વિષ્ણુ કટ લેવા આવ્યો હતો, પણ કુલી અને કરણ ભાઈ કંટાળો લેવરાઈ દીધો હે.
તે જ કટ નહીં લેવા દીધો કોઈ.
કને ભાઈ, હું જોતો હતો અંદર બેઠો બેઠો.
તે માઇકમાં બોલો ને એવો અવાજ.
ખરેખર મારો અવાજ અંદર રેકોર્ડ જો કરવો નહીં પડે,
કોનમાં વાગે વાનો અવાજ કોનમાં. આવું ના હોય.
પણ ગમે તે જગ્યાએ આપણો અવાજ સંભળાઈ જાય.